Bhanvad નગરપાલિકાની બાળક બુદ્ધિ સામે આવી છે. પાલિકાના અધિકારીઓમાં આયોજનની સમજણનો અભાવ છે. RCCનો રોડ બનાવ્યા બાદ 15 દિવસમાં તોડવો પડ્યો. રોડ બનાવ્યા બાદ લાઇનમાં વાલ્વ નાખવાનું યાદ આવ્યું. રોડ બનાવતા પહેલા વાલ્વ નાખવાનું ભૂલી ગયા હતા. કરોડોના ખર્ચે બનાવેલ રોડ તોડવો પડ્યો હતો. ઇમરાન કડકઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ઇમરાન, જણાવશો શા માટે આ રોડ તોડવો પડ્યો હતો, શું કારણ બતાવવામાં આવ્યું?
જી, આપને જણાવી દઉં કે ઘણા સમય, એક તો વર્ષોથી બાદ જોતા હોય છે લોકો, ત્યારે રોડ બનતો નથી અને બહુ મહેનત બે બાદ ટેન્ડર બહાર પાડીને રોડ બનાવવામાં આવે છે. ત્યારે રોડ બન્યા બાદ 15 દિવસ પછી પાછો તોડવામાં આવે છે. કારણ એ હોય છે કે માત્ર પાણીની લાઇનનો વાલ્વ વિતરણ છે એ બોરી દેવામાં આવ્યું હોય છે રોડ બનાવવા ત્યારે. તો ત્યારે રોડ બનેલો હોય ત્યારે, બનતો હોય ત્યારે તો એન્જિનિયર અને સુપરવાઇઝર કેમ નથી થતું? ત્યારે ખ્યાલ નતો આવ્યો કે ભાઈ આ વાલ્વ છે તે છે એને ખુલ્લો રાખવો જોઈએ? બાદમાં રોડ તોડવામાં આવે છે.
બિલકુલ. કેટલા સમય સુધી આ પ્રકારની રોડ બનાવવાની કામગીરી ચાલી હતી ને પછી જ્યારે વાલ્વ નાખવાનું ભૂલી ગયા ત્યારે આ ખર્ચો શું કોન્ટ્રાક્ટરના માથે નાખવામાં આવશે કે પ્રજાના જ ખિસ્સામાંથી જશે?
જી, આપને જણાવી દઉં કે આ પ્રજાના ખીચાના જ પૈસા વેડફાય છે અને ખાસ કરીને જોવા જઈએ તો વર્ષોથી રોડ તૂટી ગયો હોય ત્યારે ટેન્ડર કરવામાં પણ ઘણા વર્ષો વીતી ગયા હોય છે, ત્યારે રાહદારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડે છે અને હાલ રોડ બન્યા બાદ પણ જે રાહદારીઓ છે તેને મુશ્કેલી વેઠવી પડે છે. 15 દિવસમાં રોડ તોડવો પડે તો એ મુશ્કેલી રાહદારીઓના માથે શિરે છે.
ઇમરાન, જ્યારે પાલિકાના અધિકારીને આ અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું જવાબ આપ્યો કે કેમ ભૂલી ગયા તેઓ?
તેઓ અત્યારે ગલાતલા કરી રહ્યા છે અને વાતમાં એવું કહેવા માંગે છે કે તે વાલ ખરાબ થઈ ગયો તે માટે રોડ તોડવો પડ્યો. તો વાલ તોડવો પડ્યો ત્યારે 15 દિવસ પહેલા તમને ખ્યાલ ના આવ્યો કે વાલ ખરાબ છે?
આભાર ઇમરાન, sandesh News ખાસ તમામ વિગતો માટે. તો ઇમરાન ગડકઈ અમારી સાથે જોડાયા, અમારા સંવાદદાતાને, જેમણે કહ્યું કે પાલિકાના અધિકારીઓને જ્યારે પૂછવામાં આવ્યું કે આખરે શા માટે રોડ તોડવો પડે છે, હમણાં માંડ માંડ તો આ રોડ બન્યો હતો, વાહન ચાલકોને પોતાની સમસ્યામાંથી મુક્તિ મળી હતી અને તેમણે એવું કહ્યું કે વાલ્વ ખરાબ થઈ ગયો છે, પરંતુ આ તો અણઆવડત અને સમજણનો અભાવ કહી શકાય, બાળક બુદ્ધિ કહી શકાય, કારણ કે રોડ બનાવતા પહેલા વાલ્વ નાખવો જરૂરી હોય છે, પરંતુ જ્યારે આખે આખો રોડ બની ગયો અને ત્યારબાદ અધિકારીને અચાનક યાદ આવ્યું કે વાલ્વ નાખવાનું તો ભૂલી જ ગયા છે અને ફરી વખત આખો રોડ અત્યારે તોડવાની શરૂઆત કરી દીધી છે અને આ પ્રજાના પૈસાનો વેડફાટ કહી શકાય, કારણ કે પાલિકાના અધિકારીના ખિસ્સામાંથી આ પૈસા નથી જઈ રહ્યા. ભલે ભૂલ એણે કરી છે પણ ભોગવવાનું તો આમ જનતાને પણ આવે છે, તકલીફ તો પડી જ રહી છે, પરંતુ સાથે સાથે પ્રજાના પૈસાનો આ વેડફાટ પણ થઈ રહ્યો છે. પ્રજા ટેક્સ ભરતી હોય છે તે ડબલ પૈસાનો અહીંયા વેડફાટ થઈ રહ્યો છે, કારણ કે એક તો પહેલા સમયસર રોડ બનાવવામાં ન આવ્યો, રોડ ખરાબ થઈ ગયો હતો, ખાડા રાસ થઈ ગયું હતું અને ત્યારબાદ વર્ષો સુધી ટેન્ડર પાસ ન થયું અને માંડ માંડ આ રોડ બન્યો અને ત્યારબાદ યાદ આવ્યું કે આખરે વાલ્વ તો નાખ્યો જ નથી. શું કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં નથી આવતું અધિકારીઓ દ્વારા કે જ્યારે રોડ બનતો હોય ત્યારે તમામ વાલ્વ જે છે એ ચેક કરવાના હોય છે, પરંતુ અત્યારે ફરી એક વખત ક્યાંક અધિકારીઓના પાપે પ્રજાને ભોગવવાનો વારો આવ્યો.
Bhanvad ના શહેર કોંગ્રેસ પ્રમુખ અમારી સાથે જોડાઈ ગયા છે હિતેશભાઈ જોશી. હિતેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. હિતેશભાઈ, આ તો પ્રજાના પૈસાનો વેડફાટ જ થઈ રહ્યો છે. પહેલા Road બન્યો નહીં, પછી બનાવ્યો, ફરી તોડી નાખ્યો.
બહુ સરસ Road બનાવ્યો છે, પણ અધિકારીઓના પાપે આ Road તોડવો પડ્યો છે.
શું કારણ બતાવવામાં આવ્યું છે?
અને આ કારણ બેદરકારી અધિકારીઓની, અધિકારીઓ ધ્યાન દઈ ન શક્યા અને જે તે લાઈનો અંદરમાં ચકદાઈ ગયેલી છે એનું ધ્યાન ન કરે, એનું મેન્ટેનન્સ ન કરી શક્યા. નગરપાલિકાને જે મેન્ટેનન્સ કરવાનું હતું મેન્ટેનન્સ ન કરી શક્યા, એના પાપે આ Road તોડવો પડ્યો.
બિલકુલ. તમને ત્યાંના જે સ્થાનિકો છે કોઈ રજૂઆત કરવા આવ્યા હતા?
હા, આવ્યા હતા ને.
શું કહેવું છે એમનું?
એનું કહેવાનું છે કે આ પ્રશાસનના પાપે આ Road તોડવો પડ્યો છે. સરસ બનાવ્યો હતો Road અને કેટલા ટાઈમનો આ જે લોકોની માંગણી હતી, માંગણી પૂર્ણ થઈ હતી અને સરસ કામગીરી પણ થઈ હતી, પણ એ પાપ પ્રશાસનના ભોગે આ લોકોને ભોગવવું પડ્યું છે. હવે અહીંયાથી એ નબળાઈ રોડની શરૂઆત તો થઈ જ કહેવાય ને.
બિલકુલ. હિતેશભાઈ, આપને લાગે છે કે અધિકારીઓ જે બધું આયોજનબદ્ધ રીતે કરતા હોય છે, અહીંયા આયોજનનો અભાવ છે, કારણ કે એમના ખિસ્સાના પૈસા નથી જઈ રહ્યા, આ પ્રજાના પૈસે ફરી વખત Road બનાવવા પણ ખરી હવે તોડી પણ રહ્યા છે અને ફરી પણ બનાવશે.
હા, પ્રજાના પૈસાનું પાણીનું એને કોઈ છે જ નહીં. હાલતા ચાલતા તમે જો છો, છાસવારે રસ્તાઓ, રોડો, બિલ્ડિંગો પડે છે. એ બધા અધિકારીઓને જ ને, અધિકારીઓનું કોઈ આયોજન જ નથી Gujarat માં.
બિલકુલ, આભાર.
એના ઉપર કોઈ છે નહીં કહેવા વાળું.
બિલકુલ હિતેશભાઈ, આભાર sandesh News સાથે વાત કરવા બદલ. તો ખાસ આ પ્રકારની બેદરકારી, આ પ્રકારની અણઆવડત આયોજન ન કરવામાં આવ્યું તે સામે આવી રહ્યું છે. સાથે જ અમે ચીફ ઓફિસરને સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો. sandesh News દ્વારા એમને પણ સવાલ પૂછવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ તેમણે ફોન ઉપાડીને શું કહ્યું કે મને આવું કશી ખબર જ નથી. હવે જો એમને જ ખ્યાલ ન હોય કે આખરે શું થઈ રહ્યું છે, પ્રજા કઈ કઈ પરેશાનીનો સામનો કરી રહ્યા છે, અધિકારી શું કહી રહ્યા છે, કોન્ટ્રાક્ટર શું કહી રહ્યા છે, કે પછી તો પછી એમની જવાબદારી આવે છે શેમાં?